હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાડા ચાર વાગ્યાની થાય છે, એ પણ સાંજના. તો અત્યારે હું ટિફિનમાં બનાવી રહી છું થેપલા. ઘણા ટાઈમથી થેપલા નથી બનાવ્યા, તો આજે આપણે ટિફિનમાં થેપલા દેવાના છે. તો એના માટે મેં અહીંયા લોટ તૈયાર કરીને રાખી દીધો છે. હવે આપણે થેપલાનો ફટાફટ લોટ બાંધી દઈશું, કેમ કે થેપલા હોય તે દી વહેલું ચાલુ કરી દેવું પડે રસોડું, નહીં તો મોડું થઈ જાય. કેમ કે થેપલા વણવાના શેકવાના બહુ વાર લાગે, રોટલીમાં વાર ન લાગે, થેપલામાં વાર લાગે. હું તમને બતાવું કેટલો લોટ છે એ. તમે જોઈ શકો છો, આપણે બકડિયું ભરાવામાં થોડુંક જ બાકી છે, એટલો લોટ લઈ દીધો છે. હવે આપણે લોટને બાંધી દઈશું. આમાં મેં મેથી, કોથમીર બધા મસાલા તૈયાર કરી અને નાખી દીધા છે. હવે આપણે આ ફટાફટ લોટ બાંધી દઈએ, બરાબર? તો અહીંયા ફાઇનલી આપણો બધો લોટ બંધાઈ ગયો છે. તમે આ જોઈ શકો છો, મેં લોટ બાંધી દીધો છે. હવે આપણે પરો થેપલા બનાવશું ફટાફટ, બરોબર? થેપલા બનાવવાની શરૂઆત કરી દઈશું. પહેલાં આપણે ગોયણા કરી લઈશું. તો અહીંયા ફાઇનલી થેપલા બની ગયા છે અને અત્યારે રસોડાની હાલત આવી છે.
જો કાર્ટૂન નાખે કાર્ટૂન આવ્યા હોય તો.
તો ચાલો ફટાફટ થેપલા.
હા, બધા જ ઓળખે છે, તમે નથી આવતા.
રાજુ પણ આવી ગયા છે. તો ચાલો હવે શાકની તૈયારી કરે. નમુ, તમે શું બનાવો?
કાંઈ નહીં.
મેથીની ભાજીના મસ્તી બનાવે છે અત્યારે, તો એની તૈયારી કરી રહ્યા છે. અને આપણે આ થેપલા બનાવી દીધા. હવે શિમલા મરચાં અને બટેકાનું શાક બનાવવાનું છે. થેપલા આપણા બની ગયા છે અને અહીંયા બની રહ્યા છે ભાત વઘારેલા. અને અહીંયા સરસ મજાના નમૂએ મેથીની ભાજી બનાવેલી છે, હું તમને બતાવું. અહીંયા નમૂને સરસ મજાની મેથીની ભાજી બનાવી છે. અહીંયા અમારા નમૂ શ્રીએ જોઈ શકો છો, અહીંયા ભાત બની રહ્યા છે. આ થેપલા છે ને અત્યારે હું માર્કેટ ગઈ હતી તો વીસ કિલો બટેકા લઈ આવી છું. તો વીસ કિલો બટેકાનું થોડુંક શાક લેવાનું હતું, તો બાકીના બટેકા અહીં છે અને બાકીનો ફ્રૂટ લઈ આવી હું, તો ફ્રૂટ અહીં છે. અને આમ જો મારી ફ્રીજમાં તમને દૂધ મૂકવાની જગ્યા નથી, આખું ફ્રીજ ભરેલું છે. તો આ તમે જોઈ શકો છો, ફ્રીજ ઓવરફ્લો થઈ ગયું છે. ફ્રીજ કહે છે કે મને ખાલી કરો. આમ જો ફ્રીજને શ્વાસે નથી લેવાતી. અને નમસ્તે મેથીની ભાજી વઘારીને હવે અહીંયા ઠામણા ઉટકી રહી છે. અમારી ચોકડી થોડીક નાની છે, શું કરે હવે, વાસણ તો ઉટકવા પડે. અહીંયા અમારા અલ્પાબેન છે, એ બટેકા સુધારી રહ્યા છે. કેપ્સિકમ સુધારી દીધા છે, કેમ કે આપણે બનાવવાનું છે કેપ્સિકમ બટેકાનું શાક. અને આ લઈ આવ્યા, તો ચાલો ફટાફટ મૂકી દઈએ. હવે અમારી આ લાઇટ વહી ગઈ છે ને રસોઈ ચાલુ છે, કોઈને કાંઈ દેખાતું નથી. તો અહીંયા નમસ્તે અમારા અંધારામાં વાસણ ઉટકી રહ્યા છે. અહીંયા અલ્પા પણ અંધારામાં જુઓ, જોઈ શકો છો તમે, એ સુધારી રહ્યા છે એના મોબાઈલની ટોચ કરીને. અહીંયા રાજુ શાક ફેરવી રહ્યા છે, એમ કેમ કે અંધારું છે ને, એટલે મેં કીધું થોડીક હેલ્પ કરાવો. તો અંધારામાં કેમ રસોઈ કરે હે, મારું મોઢું એ નથી દેખાતું.
અરે બે જણા.
ને અહીંયા બાપ દીકરી બે ખાટલામાં મોટે હે મોબાઈલમાં, એમને કાંઈ લેણ દે નથી રસોડાવાળા સાથે, બસ ટિફિન લાવો એમ કહે છે.
તો અત્યારે હવે આપણે અંધારામાં જ શાક બનાવશું, કેમ કે લાઈટ તો વહી ગઈ છે, પણ શાક તો બનાવવું પડશે ને, કેમ કે શાકમાં આજે મોડું થઈ ગયું છે. હું તો આપણે હે ને શાક બનાવશું ફટાફટ. તો શાકમાં બનાવવાનું છે આ બટેકા, તો આ કેપ્સિકમ ને આ બટેકા. અહીંયા આપણે તેલ ગરમ થવા માટે રાખી દીધું છે અને આમાં બની રહ્યા છે વઘારેલા ભાત, બરોબર? તો ચાલો ફટાફટ આપણે વઘાર કરી દઈએ. તો ફાઇનલી હવે આપણે બધું જમવાનું બની ગયું છે. આ છે રોટલા, મેથી ભાજી, વઘારેલા ભાત ને આ જુઓ કેટલા થેપલા બનાવ્યા, જોઈ શકો છો તમે. અને આ છે કેપ્સિકમ બટેકાનું શાક. તો ચાલો તમારે પણ જમવું હોય તો આવી જ જાઓ. અને આઠ વાગી ગયા છે એટલે આપણે ફટાફટ ટિફિન ભરી દઈએ, કેમ કે મોડું થઈ ગયું છે આજે ટિફિનમાં, એટલા માટે ફટાફટ ટિફિનની તૈયારી કરીએ, બરોબર? હેલો ફ્રેન્ડ્સ, તો આપણે જમવા બેસી ગયા છે, બરોબર? તો ચાલો તમારે પણ જમવું હોય તો આવી જાઓ. મેં નાહી લીધું છે અત્યારે, નાહીને ફ્રેશ થઈને આજે તો જમવા બેસી ગયા, બરોબર? આ જસુ જાય છે સુરત, તો એના ભેગા બે ભાઈ બહેન અમે લોકો જમવા બેસી ગયા છે. તો આના પહેલાં તમને બતાવ્યું કે આજે જમવામાં શું શું છે. તમે તો રોટલો બનાવ્યો, મારે તો રોટલો ખાવાનો હતો. ચાલો તમારે જમવું હોય તો આવી જાઓ, પછી તમને એક મસ્ત મજાની એક વસ્તુ બતાવું જમીને હો. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ, કોમેન્ટ પણ કરજો.
કોમેન્ટ પણ કરજો.
તો ચાલો મળીએ થોડીક જ વાર. તો અત્યારે આપણે જમી લીધું છે અને ઉપર આવી ગયા છે, નવરા થઈ ગયા, સુવા માટે ઉપર આવ્યા. તો હું તમને બતાવું, આ છે મની બેગ, બરોબર? તો આ લાખ રૂપિયાનો ભેગા થાય એ ડબ્બો છે. આમાં તમારા પૈસા ક્યારે ભેગા થઈ જશે તમને ખબર પણ ન પડે. તો આ ઓફરમાં હતો, નમસ્તીના કોઈક ટીચર છે એ આવું બધું વસ્તુ ઓનલાઈન મંગાવે છે, તો આપણે એમની પાસેથી આ ઓનલાઈન ડબ્બો મંગાવ્યો હતો, તો એ આજે આવી ગયો છે. કેટલા ટાઈમથી ઓનલાઈન આપણે મંગાવ્યો હતો, તો આજે આવી ગયો છે. તો તમે જોઈ શકો છો, અહીંયા નજીકથી બતાવું હું તમને, જોઈ લો. તમે જેટલા જેટલા પૈસા નાખતા જાઓ ને એટલા એટલા તમારે અહીંયા ચેકતું જવાનું, બરોબર? પાંચસો, સો, બસો આટલા નખાય, એટલે તમારે જ્યારે જે નાખો એ આમ આમ કાઉન્ટ કરતું જવાનું, ત્યારે તમારે લાખ રૂપિયા ભેગા થઈ જશે ને તમને ખબર પણ ન પડે, બરોબર? તમે પણ આવો ડબ્બો લઈ આવજો. બસો ને વીસ રૂપિયાનો આવ્યો છે આ ડબ્બો. હજી ખબર નહીં બજારમાં કેટલા ભાવ ચાલે, તો ઓનલાઈન બસો ને વીસ રૂપિયાનો આવેલો છે. તો અમે નમો માટે મંગાવેલો છે, બરોબર? તો ચાલો ફ્રેન્ડ, હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.